નમસ્કાર દર્શક મિત્રો, karjan sandesh ન્યૂઝમાં આપનું સ્વાગત છે અને હું આપની સાથે વૈશાલી પોબારુ. કરીશું નજર આજના સમાચાર પર. દાહોદથી ધાનપુર ખાતે મંત્રી બચુભાઈ ખાબડના અધ્યક્ષ સ્થાને આંતરરાષ્ટ્રીય મહિલા દિવસની ઉજવણી કરાઈ. મહિલાઓને લગતી સરકારની યોજનાઓ વિશે મહિલાઓને માહિતી આપી વધુમાં વધુ લાભ લેવા માટે અપીલ કરાઈ. તેમજ વિદ્યાર્થીઓના હિતને ધ્યાનમાં રાખી ધાનપુર ખાતે નવીન લાઇબ્રેરીને પણ ખુલ્લી મૂકી મહિલા સશક્તિકરણ વધુ મજબૂત બને તે માટે ચર્ચા કરાઈ. પંચાયતથી લઈને દેશના સર્વોચ્ચ પદ સુધી આજે મહિલાઓ કાર્ય કરી રહી છે તે વાતનું ગૌરવ પણ મંત્રી દ્વારા વ્યક્ત કરાયું. મહિલાઓ દરેક ક્ષેત્રમાં આગળ વધે તેવી શુભેચ્છાઓ પણ પાઠવવામાં આવી. Bureau report, Karjan Sandesh news, Dahod.
આજે દાહોદ જિલ્લાના ધાનપુર તાલુકા ખાતે આઠમી માર્ચ મહિલા દિવસની ઉજવણી એ કાર્યક્રમ હતો. એમાં સમગ્ર તાલુકાની મહિલાઓ આવી હતી મોટી સંખ્યાની અંદર. આવનારા દિવસોની અંદર નારી શક્તિ મજબૂત કેવી રીતે થાય એના માટે રાજ્ય સરકાર અને ભારત સરકારનો અને વિવિધ સંઘોના માધ્યમથી એના માટેની પ્રેરણા, એના ઉદ્દેશ, આવનારા વર્ષનો નવો સંકલ્પ એની પણ વાત કરી છે. સાથે આ ધાનપુર ખાતે છોકરાઓને સારી અદ્યતન માર્ગદર્શન મળે એના માટેની લાઇબ્રેરીનું પણ અમે આજે ઉદ્ઘાટન કર્યું છે અને આશા વર્કરનું અત્યારે રાસવા ખાતે કાર્યક્રમ છે, એમાં પણ હું જવાનો છું. અને મહિલાઓને આવનારા નવા વર્ષ માટેની મહિલાઓને પણ ખૂબ ખૂબ શુભેચ્છાઓ આજે પાઠવી છે. પંચાયતથી માંડીને રાષ્ટ્રપતિનું નેતૃત્વ આજની મહિલાઓ કરી દે છે ત્યારે મને ભરોસો છે આવનારા દિવસોની અંદર અમારો તાલુકો મહિલા સશક્તિની અંદર તમામ ક્ષેત્રે આગળ વધે એવી શુભેચ્છાઓ પણ પાઠવી છે.